હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, એકમાં અનેક. પ્રવૃત્તિ નંબર ત્રણની સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે તમારી જાતે પ્રવૃત્તિ કરી જવાબ લખશો એવી આશા છે. તો ચાલો શીખીએ ધોરણ આઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, એકમાં અનેક. અહીંયા તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દનો અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉદાહરણ આપેલ છે, જે બોલવામાં સરખા છે પરંતુ તેનો અર્થ અલગ થાય છે. આ જ રીતે પૂર એટલે શહેર અને પૂર એટલે પાણીનું જોશબંધ આવવુંની જેમ ગુણ અને ગુણ જેવા અનેક શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખવાનું છે કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવામાં અને સાંભળવામાં એક સરખા જ લાગતા હોય છે. માત્રા કે એકાદ મૂળાક્ષર બદલવાથી શબ્દનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશ, જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધીને લખવાના છે. અહીં આવા શબ્દોથી વાક્ય પણ બનાવવાના છે. તો ચાલો આપણે શબ્દ શોધીએ, તેનો અર્થ લખીએ, પછી તેના વાક્ય બનાવીશું. શબ્દ છે સિટી અને સિટી. એકનો અર્થ સિસોટી થશે, બીજાનો અર્થ શહેર થશે. અહીં આપેલા છે. આવા બીજા શબ્દ શોધીએ. પાણી અને પાણી. પાણી તો જળ થશે, પાણી તો હાથ થશે. અંશ અને અંશ. અંશ તો ભાગ, અંશ તો ખભો. કેશ અને કેસ. કેશ તો વાળ, કેસ તો મુકદ્દમો. કોશ અને કોષ. કોશ તો ભંડોળ અને કોષ તો દોઢ માઇલ. મેષ અને મેષ તો કાજળ અને એક રાશિ. આંગળું તો આગલું. આંગળું એટલે જબલું, આગલું એટલે આગળનું. અહીં અહીં, અહીં એટલે સાપ, અહીં એટલે આ સ્થળે. ખચિત અને ખચિત, જડેલું અને જરૂર. ચીર અને ચીર, લાંબુ અને રેશમી વસ્ત્ર. આ રીતે આ બધાના અર્થ અલગ થશે અને શબ્દોનો ઉચ્ચાર સમાન થાય છે. વારી વારી, પાણી અને વારો. દીન દીન, દિવસ અને ગરીબ. દ્વીપ દ્વીપ, હાથી અને બેટ. અહીંયા છે એક બાજુ રસવાઈ અને એક બાજુ દીર્ઘઈ કરવી. નીંદવું નીંદવું, નિંદા કરવી, નકામું ઘાસ ખોદી કાઢવું. પતિ પતિ, સ્વામી અને ક્રિયા પૂરી થવી. વિદુર વિદુર, મહાભારતનું એક પાત્ર અને ઘણે દૂર. આ રીતે તમે લખી શકો છો. પિતા અને પિતા. પિતા એટલે બાપા, પિતા તો પાતળા કડકા. રતિ રતિ, રતિ તો પ્રેમ, રતિ તો ચણોઠી. સુરતી સુરતી, આનંદ અને સુરતનું. વધુ વધુ, વધારે અને પત્ની. આ રીતે તમે લખી શકો છો. હવે ઉપરોક્ત શબ્દો પૈકી અમુક શબ્દોના આધારે વાક્ય બનાવવાના છે. પાણી પીવાથી તરસ બુઝે છે. તેના પાણીઓ ખૂબ જ મજબૂત છે.
તેના કેસ ખૂબ ખરાબ થઈ ગયા છે. વકીલ કેસ જીતી ગયા. મેષ એક પ્રકારની રાશિ છે. મેષ આંખોમાં આંજવામાં આવે છે. આજે ખૂબ સારો દિન છે. તે ખૂબ દીન માણસ છે. અમારા ઘરે વધુ માત્રામાં અનાજ છે. મણિશંકરની વધુ ગુણિયલ છે. આ રીતે તમે અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પછી બીજા નવા વાક્ય બનાવશો. અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિની પ્રવૃત્તિ નંબર ત્રણ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ પ્રોજેક્ટ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.